નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, સ્પેશિયલ કોટેડ છે હરણ ઘૂંટવા માટે, ફૂલ જાડી કોટેડ. અત્યાર સુધીમાં એટલી જાડી કોટેડનો વિડીયો આપણે ક્યારેય બનાવ્યો નથી ને ફૂલ જાડી સાઇઝની અંદર કોટેડ છે. ને બીજું કે સાઇઝની વાત કરીએ ને તો સાઇઝ એની અંદર એક કેરેટની કોટેડ પણ અંદર છે ભેગી, એની અંદર એક કેરેટની કોટેડ છે. ને બીજું કે હરેરાજ સાઇઝ ગણતરી કરીએ તો ચાર પાંચ હીરે કેરેટ થાય, ચાર પાંચ હીરે કેરેટ થાય. બાકી અંદર તમને એક એક કેરેટના એ વજનની એક ક્વોન્ટિટી અંદર છે ભેગી. એટલે આ રીતની છે. હરણ ઘૂંટવા માટે સ્પેશિયલ ક્વોટેડ છે અને કાળી ક્વોટેડ છે. હરણ ઘૂંટવા માટે સારામાં સારી ક્વોટેડ છે. અત્યાર સુધીમાં જે આપણે વિડીયો બનાવ્યા છે એ બધા પતલી ક્વોટેડ હતી, ઝીણી ક્વોટેડ હતી, પણ આ જાડામાં જાડી ક્વોટેડનો આપણે વિડીયો બનાવ્યો છે. ને બહુ ક્વોન્ટિટી આપણે ઓછી છે, આજ એટલી બધી ક્વોન્ટિટી નથી વહેલાથી પહેલાં. એટલે ને ભાવની વાત કરીએ ને તો ભાવ પંચોતેર રૂપિયા કેરેટનો છે. પંચોતેર રૂપિયાની કેરેટ આવશે ને ગુજરાતના કોઈ પણ ખૂણે હશો તમને મળી જશે. ગુજરાતના કોઈ પણ ખૂણે હશો ને તમને મળી જશે આંગળીયા દ્વારા. એટલે આ રીતની કોટેડ છે. કેમ કે આપણે ઘણા મેસેજ આવતા હતા, જાડી કોટેડ લેવો, જાડી કોટેડ લેવો, એટલે આપણે એક કેરેટની કોટેડ આવે ને એટલી જાડી લાવ્યા ખરે. ને જે વહેલા તે પહેલાં ઓર્ડર કરજો, કેમ કે કોટેડ આપણે આગળ ઓછી છે, થોડીક કોટેડ છે, એટલે વહેલા તે પહેલાં મળી જાય. ને ગુજરાતમાંથી કોઈ પણ જગ્યા પરથી તમે લેવા માગતા હોય તો ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર છે એની અંદર તમારું એડ્રેસ મોકલજો, તમારું નામ, મોબાઈલ નંબર ને તમારું સિટીનું નામ. બીજા દિવસે નવ વાગ્યાની ત્યાં આંગળીયા દ્વારા તમને મળી શકશે. ને કેશ ઓન ડિલિવરીમાં જોવે તોય મળી જાય. આંગળીયા ઓફિસે પેમેન્ટ દેવું હોય તોય મળી જાય અને ઓનલાઈન પેમેન્ટ કરશો તો પણ મળી જાય. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય.